લે હેડો તા.
એટલે આ ઓળખે છે હોય ને?
ના, હું નહીં ઓળખતો.
મૂર્ખા, આ પેલા રેવડી દાદાના માણસો છે.
ઓવે, થોડા થોડા વભરતા મેરે કો.
વાપરતા નહીં વહુ, એ દાડા આપણે કૂટ્યા હતા, ઓછા કૂટ્યા હતા.
વાત તારી સાચી છે હો ઇધર.
આજે શું કા બીવો છે આપણે? હેડ હવે આપણા પાસે તો બે બે દાદા છે, આપણે શું કા બીવો કોઈ નથી. આ તો એની વાત છે ને.
વાત સાચી.
ઓ તારી ચેવા તૈયાર થઈને એટી ગેટી થઈને ફરી છે મારા ઓળખ્યા. હે,
બહુ કમાઈ ગયા એવું લાગે. જો લુગડા ચેવા પહેર્યા છે.
તમે બે જણા ઓળખો છો અમને બેન?
હવે એ દાડે તમને ભૂઠાયા હતા બરાબર ના.
એ બધી જૂની વાતો છે.
એ હા, એ બધી વાતો જવા દો.
અમે હોય અમારા ઇલાકામાં શું કરો?
તમારો એ લોકો આ રસ્તો કોઈના બાપનો છે કઈ?
આ રસ્તો અમારો બાપનો છે, આ ગોમે અમારું છે, અને ઓય ઓય અમે ઓયના જ છે.
સારું, હવે જવા દો, હેડો જાઓ તમે લોકો, અમને જવા દો.
બસ. ના ના, એ પતી ગયું, એને પોણી જ નહીં.
ના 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 ના.
હવે વાત જ કરવાની એના
હા,
હવે આ મચ્છર જોડે છે માથાકૂટ કરે છે.
જોડે.
શી ખબર, એક વાર તમને લોકોને માર્યા એટલે બીજી વાર ઈચ્છા નહીં તમને મારવાની. તમારા જેવા મચ્છર નામી નહીં મારતા હવે.
નહીં મારતા. હા
એ દાડે તો તમે છેતરી ગયા. હવે હેડો, તમને ખબર પડે તમે અસલ મળદ હોય અને પોણી હોય તો આવા હેડો.
હા,
અમારા જોડે અમારા મોટા દાદા આયા છે.
એવું ચો દાદા આયા?
ટોપ ટોપ કહેવાય ને, એ આવી છે.
ટોપ એવી ચેવી ટોપ છે?
ઓવે,
અને કોણ મચ્છર છે ને કોણ બિલાડી છે ને કોણ વાઘ છે એને ખબર પડી જાય. તમારા તાકાત હોય ને અમારા અડ્ડા ઉપર આવી જાજો.
ખાલી
હા હા,
ધમકી.
હા, ફૂલ ધમકી.
તમારા અડ્ડા પર આવી જઈએ.
એક વાર ખાલી પગ મેલીને બતાડો, ખબર પડે.
તમે બંને જણા અહીંથી તમારા અડ્ડા ઉપર જાઓ, અમે 10 થી 15 મિનિટમાં તમારા અડ્ડા ઉપર આવીએ. જુઓ તમે શું કરી શકો.
15 મિનિટે નહીં થાય, અમે આવીએ છીએ.
પણ આવશો ખરી ને?
હા હા, આવી જઈએ.
પાકું પાકું, તમારી સોગન, અમે આવશો.
માઇક આંગળીઓ, તમે માઇક આંગળીઓ, તમારા કોમ નહીં અમારા
તમે
તમે
અડ્ડા ઉપર આવો.
પોકો
અડ્ડા પર પહોંચો, અમે 5 જ મિનિટમાં આવીએ. જાઓ.
જાઓ.
હા હેડો, અમે જોવા કેટલું પાણી છે. હેડ જે ભાઈ હેડ.
અને આવો ને તો જીવતા પાછા નહીં જવા દઈએ પાછા.
હા હા હા, અમે દેખી લઈએ.
એ તો કોણ જીવે છે ને કોણ આજુ જાય છે ખબર પડી જશે. એ તો
આવો આવો, તમારી વાત છે.
આપણા રેવડી દાદા અમેરિકા જતા રહ્યા ખાલી, એટલે આ બધા પાવરમાં આવી ગયા.
બે મચ્છર છે, આપણે ચેવા માર્યા છે તો આ દાદાગીરી ફૂલ કરેલા છે મારા બેટા.
પણ હવે આપણી આપણી ઇજ્જત સાચવવા સારું એમના અડ્ડા પર જવું પડશે.
હા જાઓ ને, આપણે રેવડી દાદાના ભાઈને લઈને જાઓ લ્યા.
લઈ જવા પડશે એમને.
હા, એમને લઈને જો, એમને ડેરિંગ બહુ છે.
હા તો હેડો, લઈને જો આપણે એને બોલાવીને પછી લઈ જઈએ.
ચલો હળો, આપણે તો એમને ભાઈ હા બોલીને હળો.
મારું નામ તે તોતલા દાદા. હું હાલ ભલાને દુકાવી દઉં, મારા પગમાં રાખું તું પૂરી દુનિયા મારાથી ગભલાય, ખાલી મારી આંખો જુઓ તો ફાટ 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 થઈ જાય. હા, મારું નામ તે.
તોતલા દાદા, એક માથાકૂટ છે આપણે.
હા, બોલો બોલો.
જૂની હે, જૂની
ક્યાં ગાડી થઈ છે?
જૂની માથાકૂટ હતી, એ મેટર પટાવી.
માથાકૂટ છે. આપણા રેવડી દાદા હતા ને,
શું થયું રેવડી દાદા ને?
કોઈ નહીં થયું તો એને પેલા કિડનેપ કર્યા હતા ને, તો પછી અમે જઈને એને છોડાયા હતા ને એ લોકોને માર્યા હતા. હવે એના બે માણસો મને મળ્યા અને કે હા, અને એમ કે છે કે અમારા અડ્ડા ઉપર આવો, તો તમે હેડો અડ્ડા ઉપર.
માથા ભારે કે છે, એક કે છે હું એમથી માથા ભારે છું કે તમારા જેટલા હોય એટલા લાવી દેજો કે દાદા.
અરે ચલો, ગાડી નીકાળો તરત.
તો ગાડી નહીં હો દાદા.
યાર જવાનું દાદા, હેડો.
અરે આ નાસ્તો મંગાય એમને એમ ચમ આયા તમે મૂર્ખ્યા?
અરે દાદા નાસ્તો લાવો તો ચોય રહ્યો, તમને ખબર નથી અમને રસ્તામાં કોણ મળ્યું? કોણ મળ્યું પૂછો. અને
અરે પેલા આપણને મને માર્યા હતા ખબર હે?
હે
પેલા રેવડી દાદાના માણસો મળ્યા હતા.
એ મારી વાત તો સાંભળો.
અલે અરે ઉભા રહો.
ના, આમ પણ મારી વાત તો સાંભળો. આ તો માર્યા હતા તમને.
ના એને ચૂપચાપ. શું હતું?
એટલે આ પેલા રેવડી દાદા માણસો આપણે નતા માર્યા ગઈ ફેરી, ખબર હે?
હા તો શું હતું?
એ પાછા મળ્યા હતા તો કે હવે અમે આવો છો આપણા અડ્ડા ઉપર, એ લોકો આવે છે. આજ તો એ ધમકી આલીને આયા છે અમે બી.
ઓય આવે એમ
તમે તાર આવી જાઓ, આવી જાઓ બીજું.
હવે તો આપણા ભાઈ આ દાદા છે ને.
પથારી ફેવરી મારી તો આઈ બનશે.
પણ ભાઈ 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 ભાઈ, મેં હમણાં ભાઈ કોઈક માણસના મોઢે એમ વાત સાંભળી કે તમારા દાદા માર્યા હતા. આ તો કોઈ વાત પૂરી થવા દેતા નથી.
અરે ભાઈ એને બોલ્યા ફેર થયું, એને બોલતા નહીં,
હા, બસ થોડી જીપ લપસાઈ ગઈ.
જે લપસાઈ ગયા
થોડી દોઢી જતી રહે જીભ એને વારે વારે.
તું પેલો ધોકો પાવડો કોક લાય તો ખરી.
દાદા આ અમારે
ઓય લાય.
ભાઈ, ધોકામ પાવડાથી બધું કોમ ના હેડે. મારી વાત સાંભળો.
હા
એ કોણ આવે છે?
ઈ આવી છે અહીંયા આપણા અડ્ડા ઉપર.
એટલે કોણ છે યાર?
અમારા જૂના દુશ્મન.
2 5 25
ના ના, ખાલી બે જણા છે ને કે અમે કોકને લઈને આવો એમ કઈ ગયા.
આ તો
5 5 25 હશે, 30 40 આવશે તો આ જમીનમાં ખાલી હોય હોય દાંતે હોય ભાઈ.
બસ આ જ જોવે છે અમારે, આવા દાદા જોવે છે. આ દાદા તો કોઈ વાતું નહીં.
હા, એ હોય દાંતે
સે લગીર ભરો અને કોઈને પહોંચવા નહીં, થોડી પગ ઘાલીને ઘાલું પર અંદર.
એ હવાનો આવ્યો તો હાર્યો હવાનો મારે ચેડે પડ્યો, લોહી પી ગયો મારું. તું મને માનતો જ નહીં દાદા, મારે નહીં કરવું ભાઈ, હું તો જાઉં.
ના ના, પણ દાદા તમે એનું મન એને છે ને થોડું 50% ફેલ છે મગજમાં, મત લો તમે.
નોમ વોમ ઓળખ મારું નામ બજારમાં પૂછતું કે તને ખબર પડે કે હું કોણ છું.
અલ્યા અલ્યા હવારો બેહજો તમે, બેહો બેહો.
હા બે
દાદા
મારી વાત, આ ધોકા લાવો, પણ મારી વાત તો અભળો
ધોકા લાવો, ધોકા લાવો, પાવડો લાવો, ધોકા પાવડા લાવો.
વાત તો હભળો, અમારી વાત તો હભળો.
પેલા, અમારી વાત તો અભળતા નહીં. અમે તમારા વખોણ કરીને આયા છો ને ઓયન તો ટોપ બતાવી છે, ટોપ.
હા
ટોપ છે.
હવે આ ટોપને ફોડવાની છે હવે.
હા,
હે શું ફોડવાનો મને?
ના ના, ફોડવાનો એટલે કહેવા તમે કેમ ઓમ વાતો કરો? તમે કોઈ બીવો છો?
ફોડવાના નહીં તમને, અમે લોકોને ચેલેન્જ આલીને આયા છે.
ના, મને ઉભા રહો, મને વેમ પડે હજુ. તમે હવારના એક આર્યો, આ તો શું કે ખબર આર્યો ઓમાં મને માપે ઓમ. તો દાદા લાગતો જ નહીં. તારા ભાઈ હું દાદા સુખ નથી, મારે જોવાનું, તારા હું જોવાનું બધું તું કે ફોડવાનું, આ બધું શું છે કોઈ ખબર નહીં પડતી.
પણ દાદા એમ નહીં, અમે તો ચેલેન્જ આલીને આયા છો કે અમારા નવા એક દાદા આયા છે, તમારા આમાં પોણી હોય ને પોણી તો આવી જાજો એવું કહીને આયા અમે.
તો એ માણસ થોડો આમ, તમે મારું નામ લીધું બીવાનો
ફફડી ગયો, ફફડી
જે ફાફડ્યો તો ઈ તો કે આવો છે એમ કહેતો તો, સાથે ઠોકીને કહેતો તો ઈ તો.
ફફડી ગયો.
તો પણ એક કોમ કર, મારી વાત સાંભળો. કેટલા જણા આવી રહ્યા? જે આવતા હોય મારી વાત, જે આવતા હોય તો લડવા માટે થોડું
કેમેરા જુઓ.
નાસ્તો
જા તું લેતો આય, નાસ્તો લે આય.
નાસ્તો તો લેતો આય ભાઈ.
હારું, હું તો લેતા આવું નાસ્તો.
હવારાનું ખાધું નહીં, પેટમાં કુડ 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 કુડ.
પણ પૈસા
પૈસા
પૈસા નહીં આપણે.
તે કોમ કરીને ચણા દાદા ખાતામાં લખાઈ દેજે ને.
તો એ તો ભાઈ આલજો, પૈસા આલજો.
ચણા દાદા જોડે કોઈ ના હોય, નવા દાદા તમે હાલો.
તમારું ખાતું ચાલે.
હાલો.
નથી વાત નથી, મારે ખાતું નથી, નંબર મારા બ્લેક લિસ્ટમાં બધો જતો રહેશે.
એક કામ કરજે, આપણે પેલું ભંગાર પડ્યું છે ને 50 રૂપિયાનું, એ વેચી મારી લઈ લેજે, ભંગાર હાટે કોઈક વસ્તુ લઈ દેજે.
આપણને તો દાદા મળી એવા આવા જ મળે બધા.
મેં હપ્તા નહીં ભર્યા તો નંબર બંધ કર્યો મારો. એટલે
હારું, તમે તાર હવે ચિંતા મત કરો, હું ભંગાર વેચીને લેતો આવું નાસ્તો.
આ માણસ કેવરાય
હા, જલ્દી આવજે હો.
હારું, હું જઉં.
શું છે ઓને? અલા તમે આ માણસને ગાડી મેલો તમારા. હા હા,
એ મચ્છર નહીં એને કોણ હતું?
એટલે મચ્છર ઉડતો હતો, મચ્છર મચ્છર. દાદા હવે પેલા આવી છે એનું વિચારો ને શું કરવાનું છે.
કોણ આવે?
કોઈ નહીં, કોઈ આ ભાઈ હું તમે હુઈ ગયો ભાઈ,
હા,
પેલા રેવડી દાદાના માણસો નહીં આવતા?
એ આ હું બેઠો, આવા દે, આવા દે.
તમે બેઠા હો તો હું હેડું.
હા, તાવ દે, હવે હું થોડો હવા ઉડી દઉં.
આઈ ગયા એમ? બસ એક જ માણસ લઈને આયા તમે?
થઈ ગયા તમારા દાદાઓ, થઈ ગયા.
અમારે એક માણસ 50 જણ ઉપર ભારી પડે એવો માણસ છે અમારે.
એમ અમારા પાસે કોઈ ઓછી તોપ નહીં.
હા,
આ જો અમારો માણસ એ ગયા લ્યા.
ચો હે તોપ તમારી?
આ રે અમારા દાદા જો,
ચો દેખાતા નહીં હે? કી તોપ છે આ?
આ ગટુ દાદા છે અમારા, અને આ
હા, હું શું કહું,
આટલે આવે છે
અમારા ચણા દાદા.
આ ચણા દાદા અને આ મમરો દાદા હસી મને એવું લાગે.
ચણા તો અંદર જ પહેરી રહ્યા છે.
ભાઈ. મારે તો હવારાનું કોમ પછી શું સકને ઘેરથી નીકળો કોઈ ખબર નહીં પડતી. તો આ હુર હુર કરે છે ભાઈ. ઉભો થા, ઉભો થા ભાઈ. એ ઉઠ ઉઠ, હવે બહુ થઈ ગયું.
એ એ કોણ હતો?
કોણ હતો? કોણ હતો? કોણ હતો?
લા ચણા દાદા હોય ઉભા રહો ને, કોણ હતું? આ નહીં દેખાતા ત્રણ નંગ?
એ દિવસની માર ભૂલી ગયા લાગે.
કોઈ ભૂલ્યા ના એ.
હાથ પગ જોડતા હતા એ દિવસે ભૂલી ગયા.
અમારો તમે.
બસ તમે મને કોક બોલવાનો મોકો આલો તો હું બોલું. તમે તો આ ઘડીક બોલ બોલ કરશે. આ શિખર શું કોણ છે? અરે શું ખાઈને આવ્યો છે?
એ
બોલ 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 બોલ. ભાઈ વાત તો બે બે મિનિટ વાત હોભળ. તું દુશ્મન છે, લડવા આવ્યો છે ને, આપણે લડા હમણાં જબ્બર લડા મજબૂત. પણ મને વાત કરી રહ્યા દો. આપણે લડવા આયા કે હુરવા આયા? તમે મંચામ બોલાયો, તમે મંચામ રાખ્યો તો હુરવાનું છે.
લડવા આયા આપણે, લડવા માટે. કોણ હુર્યું? કોણ કોણ હતું હુરવામાં? કોણ હતું? એ તું હુર્યો તો બે?
હવે ભાઈ વાત તો
હા
એ ભાઈ, તમારી મેટલ પટી ગઈ તો અમારી પટાવી છે હવે.
હવે ઉભા રહો ભાઈ, તમે થોડા હાઈટમાં છો, તમારું મૌન રાખું છું એટલે તમે વધારે હવામાં મત લાગી જો ભાઈ. હું હવે વાઘ બનું, વાઘ બનું.
હા બનો.
કોણ હતું ભાઈ? શું છે તમારે? તમે તો પેલા શરૂઆત કરો.
ભરતભાઈ.
હા હા, તું હે ને ઓમ મત, આ બધું આપણને શું ના શોભે. જો ભાઈ મારી વાત ઉપર, લડવા આ તો લડી લેવાનું, બધું દેખાવ શું કરવાનો ભાઈ?
હા
છોકરા પર અમે હાથનું પડતા. છોકરું તું ઘેર જા. ચણા દાદા બોલો શું હતું? તમારા માણસ અમને ધમકી આલીને જ્યાં બોલો, તમારે શું કરવું છે? એ દિવસની માર તમે લોકો લાગે ભૂલી ગયા, મને એવું લાગે.
ભાઈ
એ
એ આટલું
ભાઈ
હા,
બધું મત બોલો અમે મકા.
એ ભાઈ મને કો મને કોક તો બોલવાનો તો મોકો તો આલો મને.
એ ભાઈ,
આ છોકરું બોલશે હવે અમારું. અમે બોલો હવે છોકરું બોલ.
એ છોકરું નહીં, અમારા ગટુ દાદા એ.
ભાઈ છોકરું કેમ કીધું તે?
છોકરા જેવો લાગો, છોકરું તો જો આદમી કોને કહેવાય? જો અમારે આ જો હાઈટમાં, આ જો તમારા કરતી વધારે, આ જો, આ જો મારી જો
હે આવા આવા ચાર માણસો મારે ચેડે ફરે છે. આ
આ રોવે છે ને, સાનું રે સાનું રે.
ભાઈ તમારે કોને ભાઈ શું હે?
બારો પેલા
હે બોલો બોલો શું છે?
તું મને માલિક, મને માલિક, તું મને માલિક,
આ શું બોલે સમજણ નહીં પડતી.
એ ભાઈ એ ભાઈ ભાઈ હોભળો
એ ભાઈ, અમારા દાદા છે, આ તોતલા દાદા છે,
આ તમારા દાદા હે.
ચૂપ ચૂપ,
તોતલા દાદા છે.
Silent silent.
વાત, એ 2 મિનિટ વાત હોભળો, મજા આવી ગઈ. રોમ રોમ આપણે એને થોડા બોલવા દો. હા
મારવા નહીં.
બોલો, આપણે મફતમાં પિક્ચર જોવા મળે. બોલો ભાઈ,
બોલો.
ચૂપ ચૂપ ચૂપ
દાદા, એ તમે અમારા દાદાની મજાક ઉડાવો છો?
એ માફ કર્યા તમને, માફ કર્યા.
આવા દાદા.
બીવાઈ ગયા, બીવાઈ ગયા.
હે ભાઈ માફ કર્યા.
એ ચકલી વચ્ચે ના બોલી.
એ ચણા દાદા,
તમે બોલો, તમે બોલો.
ચૂપ. તું સમજો છો, તમે તો હે મારા માનતો ને.
શું તમે
તું
દાદા તમે અમારી ઇજ્જતનો કચરો કરો, તમે સાઈડમાં તમારે નહીં બોલો.
તમે તમે સમજાવો તો ખરી અમને કે તમે શું કીધું? ભાઈ સમજાવજે તું રેડિયા.
એ એમ કે છે કે તમે મને મારશો, મને દાદાને મારશો.
હા હવે ઉભો રે, હવે બોલો ફેરથી. ભાઈ તું સમજાવજે ફેરથી કોક બોલો
તમે લો તો તું સમજો છો.
ભાઈ. હવે આવું કે
આટલું તે આટલું જમીનમાં નાખી દે.
એ આ તો ખબર પડી ગઈ મને. શું કેને કે તું આ મને ખબર
એ
હે
પડી.
દાદા
તું
ભાઈ હાથ ના ડે.
મારો દુશ્મન છે. એ તારા તોતરા દાદા છે ને એને બીમાર પડશે, ધ્યાન રાખજે. અહીંયા કોણ છે?
ચણિયા દાદા હટી ગયો.
એ મારી વાત સાંભળ, આ મારી ટીમમાં પેલો ગટુ ને ચણા દાદો છે ને, એ તો ખાલી નોમના જ છે.
બાકી નેન તો પૂછતું
તું તારા દાદાને બાદાને બધાને ઉછળી મેલું પછી.
એ પણ વાત તો હોભળ, વાત હોભળ ભાઈ, તોતલા ભાઈ, વાત હોભળ. હું તને શું કહેવા માંગુ, આપણે દુશ્મન તો
એ તો તે જ આપણે તો
હા તો ઈ આપણે લાતો આ રાખવાની છે દુશ્મની. પણ હું મારી વાત, તારે તકલીફ છે બોલવાની, તો મને તારા ઉપર દયા આવે, તો તું હું તારા હારું હે ને મોનતા મોનું, તારા હારું થઈ જાય.
એમ મોનતા મળી મારી માથે. હા તો તું મારો ભાઈ બંધ છે. બંધ થઈ જાવ, બધું બંધ કરો, તરફ
બંધ બંધ તલી ના તો બધું બંધ કર, એ બંધ કરો બધું, નહીં લડવાનું બંધ કરો.
બધું બંધ કરી ના.
હા દાદા, શું થયું?
હવે ભાઈ મારી વાતો તો મને થોડું તમે
મને મારો ભાઈ તે
અમે
મારા માથે બાધા રાખે, બધું કરતે.
પણ દાદા, આપણે હોમના જોડે છે મેટર હતી,
અલા ભાઈ તું શાંતિ રાખ ને, લંબુ સમાધાન કરી નાખ્યું, તને જપ નહીં થતી, બહુ ઘણો શોખ છે લડવાનો.
શેનું સમાધાન કર્યું?
તમારે કર્યું તે મારા માથે થઈને બે ભાઈ ભાઈ
કેટલા પૈસા લીધા દાદા?
ભાઈ તારો દાદા ક્યાં છે?
તે પૈસા નહીં, પૈસા બૈસા નહીં.
આ રહ્યો તારો દાદા.
શેનો મારો, શેનો દાદા, શેનો ભાઈ ચાર બનાવ્યો તને દાદા મારો?
એ
મારી વાત હોભળ પેલા. આ ભાઈનું અને આપણું સમાધાન થઈ ગયું હે.
હા, પણ મને પૂછ્યું?
ભાઈ ના પૂછવાનું હોય, પૂછવા રહ્યો હોત તો ઘણા પેલો આર્યો આ સહમા વાળો આર્યો આર્યો સહ
મેન તમારો કોણ?
હા હા.
એ પેલા ગોબાવતો હતો, મેં ભાળ્યો તો, હું ખાટલામાં હુરે હુરે ભાળતો હતો ભાઈ. એટલે હવે ભાઈ તમે મારી ભાષા તો સમજી જ જાઓ
એ તો હું અમદી જ આવવાનો તું.
તો પતિ મને ખબર છે. તો હું એમ કહેતો હતો ભાઈ હવે તમે તમારી ગેંગ હાચવો, અમે અમારી ગેંગ હાચવો, આપણે દુશ્મની બુશ્મની નહીં કરવી ને લડવું બળવું નહીં, બરાબર ભાઈ? દરરોજ ભેળું માલા ભાઈ.
શું કેવું તમારે તો તને
હવે એ લોકો ને
સમાધાન તમે કહેતા હોય એમ દાદા, અમે નહીં કહેતા, તમે બોલો એમ.
સમાધાન કરો તો પછી સમાધાન
આ દાદા નાના છે પણ અમને મસ્ત વાત કરી. આ દાદાને આપણે
સન્માન આલો એને તો ભાઈ છે,
ગટુ દાદાની,
હા, જય
તતમાં તો હાલ, અરે ચશ્મા તો હાલ.
બરાબર છે.
ગટુ દાદાની, ગટુ દાદાની, ગટુ
જય જય
ચલો.
દાદાની, ગટુ દાદાની.
જય.